અમે બલુચિસ્તાની છીએ, અમને પાકિસ્તાની કહેવાનું બંધ કરો. બલુચિસ્તાન હવે પાકિસ્તાનનો હિસ્સો નથી. આ એલાન કર્યું છે બલુચિસ્તાનના ટોચના નેતા મીર યાર બલોચે. ઘરની દાજી વનમાં ગઈ અને વનમાં લાગી આગ. આવી જ કંઈક સ્થિતિ અત્યારે નાપાક પાકિસ્તાનની છે. એક તરફ દેશના નાગરિકો ભૂખના ભરડામાં સતત સવાલો કરી રહ્યા છે, તો બીજી તરફ હવે પાકિસ્તાનના બલુચિસ્તાનને પણ નાપાકમાંથી છેડો ફાડ્યો છે. એટલું જ નહીં, બલુચિસ્તાને ભારત સહિતના વિશ્વભરના અનેક દેશોને પાકિસ્તાનના કબજામાંથી બલુચિસ્તાનને છોડાવવા ગુહાર લગાવી છે. નમસ્કાર, હું છું કૃપાલસિંહ જાડેજા અને નાપાક પાકિસ્તાન સામે લડી રહેલા બલુચિસ્તાનની આજે ઇતિહાસથી માંડી વર્તમાન સુધી વાત કરીએ વાત ગુજરાતી પર. ભારત દ્વારા પાકિસ્તાનમાં આતંકવાદ વિરુદ્ધ શરૂ થયેલા opreation sindoor બાદ હવે પાકિસ્તાની સરકાર અને સૈન્યના અત્યાચારોનો ભોગ બનેલા બલુચિસ્તાનને સ્થાનિક નેતાઓએ અને ત્યાંની જનતાએ સ્વતંત્ર જાહેર કરી દીધું છે. નાપાક સામેની આ લડાઈમાં બલુચિસ્તાને ભારત ઉપરાંત વિશ્વભરના અનેક દેશો પાસે મદદ પણ માંગી છે. બલુચિસ્તાનના નેતા મીર યાર બલોચે સત્તાવાર રીતે બલુચિસ્તાનની આઝાદીની ઘોષણા કરી દીધી છે. સાથે જ તેમણે પાકિસ્તાનને ચેતવણી આપતા કહ્યું હતું કે જો અમને કબજામાંથી મુક્ત ના કર્યા તો 1971માં જેવા હાલ થયા હતા તેનો સામનો કરવો પડશે. બલુચિસ્તાનના ટોચના નેતા મીર યાર બલોચે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક પોસ્ટ દ્વારા આ જાહેરાત કરી હતી. આ સાથે જ તેમણે ભાવુક અપીલ પણ કરી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે તમે મારશો પણ અમે ઘરની બહાર નીકળીશું, કેમ કે અમે આ પેઢીને બચાવવા માટે નીકળ્યા છીએ. આવો અમારો સાથ આપો. પાકિસ્તાનના કબજા હેઠળના બલુચિસ્તાનમાં નાગરિકો રસ્તા પર ઉતરી ગયા છે અને હવે નવો નિર્ણય લીધો છે કે બલુચિસ્તાન હવે પાકિસ્તાનનો હિસ્સો નથી. વિશ્વ હવે મૂકદર્શક બનીને ના રહી શકે. બલુચિસ્તાનના નેતાએ વધુમાં ભારતીય લોકોને અપીલ કરતા કહ્યું હતું કે અમને પાકિસ્તાનના લોકો ના કહેશો, અમે બલુચિસ્તાની છીએ, પાકિસ્તાની નથી. એવા લોકો પાકિસ્તાની છે કે જેમણે ક્યારેય હવાઈ બોમ્બમારો, બળજબરીથી ગાયબ કરી દેવાનો કે નરસંહારનો સામનો નથી કર્યો. બલુચિસ્તાની જનતા અને તેમના નેતા મીર યારે પાકિસ્તાનના કબજાવાળા કાશ્મીર એટલે કે પીઓકેને પાકિસ્તાનથી સ્વતંત્ર કરવાની માંગણીને પૂરું સમર્થન આપ્યું હતું. તેમણે આંતરરાષ્ટ્રીય સમુદાય, સંસ્થાઓ અને વિવિધ દેશોની સરકારને અપીલ કરી હતી કે તેઓ બલુચિસ્તાનને પાકિસ્તાનથી મુક્ત કરાવવામાં સ્થાનિકોને મદદ કરે અને આ મામલે પાકિસ્તાન પર દબાણ કરે. આ સાથે જ તેમણે ચેતવણી આપી હતી કે જો પાકિસ્તાન આ વાતનો સ્વીકાર કરવા તૈયાર ના હોય તો પાકિસ્તાનના 93,000 સૈનિકોએ ઢાકામાં જે હારનો સામનો કર્યો હતો તેવી જ હારનો સામનો કરવો પડશે.
જેના માટે પાકિસ્તાનના લાલચી જનરલ પણ જવાબદાર ગણાશે. બલુચિસ્તાનના લોકોએ 1971માં ભારત અને પાકિસ્તાનના યુદ્ધ સમયે બાંગ્લાદેશની જે રચના થઈ તેનો ઉલ્લેખ કરીને આ ચેતવણી પાકિસ્તાન સૈન્ય અને સરકારને આપી હતી. તે સમયે નાપાકના 93,000 જેટલા સૈનિકોએ ભારતીય સૈનિકો સામે સરેન્ડર કરવું પડ્યું હતું. ફરી આ જ પ્રકારની સ્થિતિનું નિર્માણ બલુચિસ્તાનને લઈને થઈ શકે છે તેવી ચેતવણી તેમણે આપી હતી. હાલમાં એક તરફ બલુચિસ્તાનના નેતાઓ આઝાદીની ગુહાર લગાવી રહ્યા છે, જ્યારે બીજી તરફ બલુચિસ્તાન લિબરેશન army એટલે કે બીએલએ પાકિસ્તાન સૈન્યને આકરા જવાબ આપવાનું પણ શરૂ કરી દીધું છે. બલુચિસ્તાનમાં બીએલએ બહારના લોકોનું અપહરણ કરીને નાપાકના સૈન્ય પર દબાણ વધાર્યું છે. સામે બલુચિસ્તાનમાં પાકિસ્તાની સૈન્ય, પોલીસ અને એજન્સીઓ ત્યાંના સ્થાનિકો પર ભારે અત્યાચાર કરી રહ્યા છે, જેને પગલે હવે બલુચિસ્તાનની મહિલાઓ પણ ઘરોની બહાર નીકળી છે અને સ્વતંત્રતાની ચળવળમાં નેતાગીરીમાં ભાગ લેવા લાગી છે. શા માટે બલુચિસ્તાન પાકિસ્તાનથી સ્વતંત્ર થવા માગે છે? તો આપને જણાવી દઈએ કે પાકિસ્તાન કાશ્મીરને ગળાની નસ ગણાવવાનો ફાંકો મારે છે, પરંતુ પોતાના કબજામાં રહેલા બલુચિસ્તાનને સંભાળી શકતું નથી. 3,47,190 કિલોમીટર વર્ગ ધરાવતું બલુચિસ્તાન પાકિસ્તાનના કુલ વિસ્તારના 44% જેટલો હિસ્સો ધરાવે છે. સતત અન્યાય, ઉપેક્ષા અને અત્યાચારોનો ભોગ બનેલા બલુચિસ્તાનની ભૂગોળ ભલે પાકિસ્તાન સાથે જોડાયેલી હોય, પરંતુ સંસ્કૃતિ, રહેણી કહેણી અને વિચારોથી તદ્દન જુદું હોવાથી પોતાનું અલગ અસ્તિત્વ વર્ષોથી ઝંખે છે. બલુચિસ્તાન એ વિસ્તારની દ્રષ્ટિએ પાકિસ્તાનનો સૌથી મોટો પ્રાંત છે, પરંતુ વસ્તી માત્ર 1.48 કરોડ જેટલી જ છે. બલુચિસ્તાનમાં જ દુર્ગમ પહાડીઓની વચ્ચે માતા સતીના 51 શક્તિપીઠોમાં એક શક્તિપીઠ એવું હિંગળાજ તીર્થ અહીં જ આવેલું છે. બલુચિસ્તાન નામ બલોચ નામની જનજાતિ પરથી આધારિત છે, જે દાયકાઓથી ત્યાં રહે છે અને ત્યાર પછી પશ્તુનોની વસ્તી ત્યાં વધારે છે. પાકિસ્તાનમાં રાષ્ટ્રીય ઓળખ નહીં મળવાથી તેમનામાં અલગતાના જે બીજ છે તે રોપાયેલા છે. પાકિસ્તાનની સરકારો વર્ષોથી બલુચિસ્તાનના લોકો સાથે ભેદભાવ કરતી આવી છે. બલુચિસ્તાનના પહાડો અને ટેકરીઓનો સમગ્ર વિસ્તાર ખનિજ સંપત્તિથી ભરપૂર છે. પ્રાકૃતિક સંસાધનોથી ભરપૂર આ વિસ્તાર યુરેનિયમ, ગેસ અને ક્રૂડ તેલનો ભંડાર જોવા મળે છે. રેકોડિક નામની સોનાની ખાણમાં અઢળક સોનું છે, જેમાં કેનેડાની એક કંપની પાકિસ્તાન સરકાર સાથે 50%ની ભાગીદારી પણ ધરાવે છે. વિકાસના ફળ વહેંચવામાં અન્યાય થયો હોવાથી લોકોની, બલુચોની જે લાગણી છે તે ખૂબ જૂની છે. પાકિસ્તાનમાં બલુચ લોકો સૌથી ગરીબ અને ઉપેક્ષિત રહી ગયા છે તેવું કહેવાય છે. પાકિસ્તાનની સેના હંમેશા તેમને બંદૂકની અણીએ ધાકમાં રાખે છે અને પાકિસ્તાની સૈન્યના અત્યાચારોથી ત્રાસેલા લોકો વર્ષોથી અલગ બલુચિસ્તાન માટે આંદોલન ચલાવે છે. તો અત્યારે બસ આટલું જ. ફરી આવી જ કંઈક વાતો સાથે ફરી મળતા રહીશું Vaat Gujarati પર.